ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો મારા માસીના ઘરે હું રોકાવા આવી હતી, તો અનિલ મને આજે લેવા આવ્યા છે અને ઘરે વ્લોગ સ્ટાર્ટ નહોતો કરી શક્યા, તો અમે અહીંયા રસ્તામાં આવ્યા, નાસ્તો કરવા બેઠા હતા, તો થયું કે વ્લોગ સ્ટાર્ટ કરી દઈ. તો અનિલ અહીંયા બેઠા છે અને એ રીલ્સ બીલ્સ જોતા હશે, કારણ કે અમારે હવે રીલ્સ ને એવું કંઈક બનાવવું હશે. અને અહીંયા કંઈક આવું પક્ષી ઘર છે. તો અમે આ મંદિરે ને અહીંયા બધા અહીંયા બેસવા આવ્યા છીએ. ચાલો આપણે નાસ્તો કરશું અનિલ.
તો મિત્રો, અમે નાસ્તો કરવા અહીંયા આવ્યા હતા અને એમ થયું કે ઘડીક અહીંયા ઊભું રહેવું છે, ઘણું આગળ આવતા રહ્યા હતા, તો અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. તો આ કે મારે નાસ્તો કરવો, તો નાસ્તો કરવા અહીંયા ઊભા રહ્યા અને હવે મારે પછી નાસ્તો કરીને પછી ઘરે જવાનું છે. તો અહીંથી નીકળશી. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને નાસ્તામાં હું લાયા છે એ બતાવશે. કે તો
કહી દે, કહી દે.
ના, હું નહીં, એ જ બતાવશે, હમણાં બતાવશે. હું ખાઈ નહીં, હું બતાવીશ તમને મિત્રો.
તો નાસ્તામાં શું લાવી છું? હવે તમારે એનર્જી બેનર્જી વાળું કંઈક ખાવું પડે ને, એટલે હું શું લાવી છું તમને હમણાં બતાવી દઈશ.
હુક્કો પાપડ ખાસ ને એનર્જી વાળી નકરું નકરું. મિત્રો, આને લીલી શાકભાજી ને એવું ખાવાનું હોય ને તો નકરી હુકું હુક્કી વસ્તુ દા બહુ ખાય છે.
મને કારણ કે હું શું કે વસ્તુ ભાવે, જેમ કે વેફર છે, એમ બધું પાપડ ને એવું બધું ભાવે એમ, એટલે હું એવું ખાઈ લઉં.
તો જો મિત્રો, મેડમે નાસ્તો કાઢ્યો છે, એમાં તો બે વેફર કાઢી છે અને બીજું શું કાઢ્યું છે?
આપણે તો સંતરા કાઢ્યા છે.
ઊંચો અવાજ કર, નકર આમાં ઓલો શું કહેવાય છે નહીં માયક, એટલે અવાજ નહીં આવે, એટલે થોડાક ઊંચા અવાજ.
તો હું છે ને સંતરા લાવી, સંતરા એનર્જી વાળા હોય ને.
જોઈ લો મિત્રો, સંતરા લાવી છે અને બે વેફર લાવી છે કે નાસ્તો કરવો એમ કે છે.
સંતરા, કારણ કે મારા માસી કહે કે તમને રસ્તામાં ભૂખ લાગે ને તો અચરો કચરો નહીં ખાવાનો, પણ આવું તો ખાવાનું જ છે, એટલે મને ફ્રૂટ આપ્યું છે, તો હું લઈને આવી. તો હવે નાસ્તો કરી લઈ અને વેફર મને થયું કે લઈ લઉં, એક તો હું ખાઈ ગઈ, પણ આને હાટું મેં રાખી છે ને હું ખાઈશ તોય.
જોઈ લો મિત્રો, વેફર છે, હું પણ વેફર એકાદી ખાઈ લઉં અને એ પણ ખાઈ લે અને થોડોક નાસ્તો, પેટ પૂજા થોડી એમથી કરી લે, બાકી ઘરે જઈને જમવાનું જ છે. તો નહીં મેડમ?
હા, ઘરે જઈને તો જમવાનું છે ને, આ તો ખાલી
લગભગ મારી ભાગમાં જે વેફર આવવા જ નહીં દે. અને મિત્રો, તમને કહી દઉં કે વેફર અમે લીધી હતી 4, બે તો રસ્તામાં રસ્તામાં ખાઈ ગઈ. મને કીધું નહીં કે હું વેફર ખાવું એમ. સાની માની પાછી સાની મુની ખાઈ ગયો મિત્રો.
કે તને
મને કીધું નહીં કે તમે કે વેફર તમારે ખાવી છે કે નહીં. એક કટકાનું આમ આગ્રહ ન કર્યો કે હાલો એમ. મને ખબર નથી ક્યારે વેફર ખાઈ ગઈ એમ. જોઈ લ્યો,
મને એમ થયું કે ચાલુ બાઈકે ક્યાં તમને ખવડાવી, યાર કઈ ઠેલો ને પકડવાનો નતો, ખાઈ ગયું.
જોઈ લ્યો મિત્રો.
બેઠા બેઠા કઈક તો કામ કરવું પડે.
તો ચાલો બધા વેફર ને નાસ્તો કરવાની, સંતરું ખાવું હોય સંતરા ખાઈ જાવ.
અને ફાઇનલી મિત્રો, હું તમને વાત કરી દઉં કે ઘણા ઘણા દિવસથી એ રોકાવા વહી ગઈ હતી રાજકોટ. 15 દિવસ આજે થઈ ગયા. તો આજે હું એને તેડવા ગયો હતો આગલે દિવસ, અને કાલે જ અમારા શ્રીમતનું કામ છે, કાલે બેબી શાવર. તો એટલે મેં કીધું એક દી અગાઉ તેડી આવું એટલે મજા આવે, કારણ કે અમારે રીલ્સ ને એવું બધું સવારમાં શૂટ કરવાનું હોય ને એટલે હરખું આવે બધું. એટલે સવારમાં તેડવા આવ્યો નહીં.
હા,
કહી દે બે શબ્દ બધા મિત્રોને કે,
એટલે અનિલ મને આજે તેડવા આવ્યા હતા અને અત્યારે અમે નીકળી ગયા છીએ ને ઊભા.
અને બધાને કહી દીજે કે બેબી શાવરમાં આવી જજો.
એ તમે પેલા જ કહી દીધું છે કે આ મિત્ર બધાને કે બધાને આવી જવાનું છે.
તો બધાય આવી જજો.
અને કબૂતરા તો જોવા
જોઈ લો મિત્રો, અને તમે કબૂતરા ને જો પક્ષી ઘર છે મસ્ત મજાનું, જોઈ લો તમને બતાવું. અને આ બાજુ અમારા ગામડાના લોકોએ જોયું છે કે અહીંયા રસ્તા ઉપર બાપા સીતારામનું મંદિર છે અને અહીંયા લખ્યું છે બાપા સીતારામ પક્ષી ઘર અહીંયા. અને મેડમ એમ કરતા કરતા વેફર ખાઈ ન જાય એ પેલા આપણે ક્લિપ અહીંયા એન્ડ કરીએ છીએ, આગળ મળીએ. નહીતર જોઈ લ્યો આ વેફર અડધી તો થઈ ગઈ છે, એટલે બધી પૂરી ન થઈ જાય નહીં.
હમણાં તમારા હાટુ રાખી તો નહીં ખાઈ જાવ.
જોઈ લ્યો, આ તો કાંઈ નક્કી ન કરે, હજી હું તો વિડીયો ઉતારતો ઉતારતો રહું ને આ તો ખાઈ જાય. જોઈ લ્યો ચાલુ જ રાખે.
તમે ઉતારો ને તો અમે કીધું ખાઈ લો થોડીક.
તો કઈ નહીં મિત્રો, ચાલો પછી મળીએ આગળ. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, મજા આવે તો જ. આ બાકી બાવરિયામાં ઘા <laughs> કઈ જતા.
રાઈટ રાઈટ, મજા આવે તો જ. હા, બાકી બાવળિયા. તો જોઈ લો મિત્રો, નાસ્તો કરી લીધો છે ને હવે હાલતા થયા છે. અને અનિલે ઉપાડી લીધો છે થેલો. જઈને એને એમ થતું હશે ને કે હું તો કોલેજે જાઉં છું. એ
હા, કોલેજ જાવ હાલો.
કોલેજ વાળા થાવમાં ને હમણાં બીજી કોલેજ આવશે.
બીજી કોલેજ તો નહીં પણ કોલેજ વાળી છે ને એને લઈ જાઉં ઘરે. હાલો મિત્રો, ઘરે જવાનું છે, કારણ કે હવે આ બધી તૈયારી કરવી પડશે ને. ત્યાં પણ એ તમને આગળ જઈને બતાડશે કે કેવી આજે તૈયારી થાય છે અને બધું. ચાલો
અને મહેમાન કેટલા આવ્યા છે, શું કાંઈ બધું તમને બતાવશું. આગળ વ્લોગમાં રહીજો, બના રહીજો.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એમ બોલવામાં પણ થોડુંક અચકાય છે. ચાલો આગળ જ મળીએ.
ચાલો ચલો
ઓલું ના આવતું કોમેડી, તો ચલો.
એક ગો તો ચલો, 1 2 3 ગો ચલો. તો ચાલો આપણું બાઈક કઈ કામ પડ્યું છે. હાલો ડેલા બાર બતાવવું. આ છે કઈ ક્યાંનો ગેટ.
હજી મિત્રો આને હે ને મોબાઈલ આમ કેમ હાથ આમ સીધો જ ન રહે, કોઈ દી હે ને હાથ સીધો ન રહે.
જો અમારું બાઈક
ગેટ બંધ કરી દે.
આપણે ખાલી નીકળી જવાનું, અનિલ બધું કરી દે મને. આ છે આપણું બાઈક.
આમ જોઈ લો, બહારથી કંઈક આવો નજારો લાગે છે. અહીંયા કેટલાય તો આવ્યા છે, પણ કંઈક આવો નજારો લાગે છે. અહીંયા અમારા ગામ સાઈડ ના છે, એ તો જોયેલું જ હશે. અહીંયા બાપા સીતારામનું મંદિર છે ઈ.
અને આ જોઈ લ્યો, આ કોટ ની ત્યાં જ મૂકીને ગયા હતા. મેં કીધું લઈ જાય ને તો ભલે લઈ જાય, બાકી અહીંયા જ મૂકવા છે.
નવું લેવા તો થાય ને, એને મનમાં તો એવું હોય ને, એને તો હું જ ઓળખું. સારું હાલો, હવે હાલતા થાય.
તો જોઈ લ્યો મિત્રો, મેલડીમાં દર્શન કરવા આવ્યા હતા, દર્શન કરી લીધા છે. અહીંયા મેલડીમાં છે અમારા પાટાવાળા મેલડીમાં, અહીંયા દર્શન કરી લીધા. અને મેડમ જો શું લાવી?
મને ચાલનો કરવા આવ્યું.
તો કરી દે.
અને અમને એમ તો આમ હોય એમ જ રખાય એટલા બધા એવા ન.
જો મિત્રો, મેડમે ચાંદલો કરી દીધો હે, કંઈક આવી રીતના કર્યો, સરખો થયો.
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે ને કપડાં બદલાઈ નાખ્યા છે ને હવે કંઈક જમવાનું કંઈ હોય તો ખાઈ લઈશું, નકર અહીંયા જમવા જવાનું છે, અહીંયા જમી આવું. અને અનિલને જવાનું છે કામે.
કે કાંઈ હોય તો અહીંયા બાજુમાં પ્રસંગ છે, ત્યાં જમવા જવાનું હોય, પાછી કે કાંઈ હોય તો ત્યાં જ જમવા જવાનું છે. અને જોઈ લ્યો મિત્રો, આ બધું કામકાજ ચાલુ છે, ઘઉં હમા કરવાના, તેલના ડબ્બા લઈ આવ્યા કાલ માટે, અને આ બધું જો તૈયારી હાલે છે.
કાલ માટેની બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને હું આજ આવી ગઈ છું.
અને મિત્રો બધી તૈયારી થઈ ગઈ અને કાલ તમને મસ્ત મજાનો કાલનો વ્લોગ આવશે, એટલે શ્રીમતનો વ્લોગ તો જોવાનું ભૂલતા જ નહીં, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. પછી આગળ મળીએ, હજી કામકાજ ઘણું કરવાનું છે, તો પછી મળીએ.
તો આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. હું હવે વાં જમી આવું, અનિલ ન આવે તો કાંઈ નહીં, હું તો જમતા આવું.
તો મિત્રો આપણે પછી ત્યાંથી આવીને સામાન ભરવા આવ્યા હતા અને જોઈ લ્યો સામાન ભરી નાખ્યો. કિશનભાઈએ ખૂબ મહેનત કરી છે સામાન ભરવામાં. જો સામાન ભરી નાખ્યો બધોય અને હવે જવાનું છે સામાન લઈને, આ બધું બાંધી નાખે પછી. તો ચાલો હવે ઘરે જઈને ત્યાં જ મળશી. તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો વાગી ગયા છે રાતના 10 અને બધું કામકાજ ને બધી તૈયારી ચાલી રહી છે. અને અતુલભાઈ જોઈ લ્યો,
ઠેઠ 10 વાગ્યા જો.
જોઈ લ્યો અતુલભાઈ ને બધા તૈયારી કરે છે. જો મંડપ નાખવાના છે તો બધા કિશનભાઈ બધા મહેનત કરે અને ઓલી બાજુ બધા તાપે છે, અહીં બેઠા છે, દેખાય છે નહીં રાતનું. અને આ બાજુ બધા બેઠા લસણ ને એવું બધું ફોલે, મરચું ખાંડ છે ને એવું બધું કરે છે. અને આ બધું કામકાજ ચાલી રહ્યું. અને શું અતુલભાઈ તમે શું કહેશો?
કાંઈ નહીં, જો અમારે તો સીઝન આવી જાય એટલે ઉજાગરા કરવા પડશે, કારણ કે ધંધો લઈને બેઠા, ધંધો તો કરવો ને અમારે.
હા,
આમે ડાયરો બેઠો એનો એક સીન લઈ લો,
એ ડાયરાનો ઓલરેડી લઈ લીધો છે ભાઈ, તો જોઈ લ્યો એમ કે એક ડાયરાનો ફરીને લઈ લ્યો.
ફરીને લઈ લો, પાયા લઈને લઈ લો.
હા, અંધારું છે એટલે થોડુંક ફાટી જાય છે એવું લાગે છે.
અને અહીંયા કામકાજ ચાલુ છે, હજી આ બધું ગોઠવવાનું છે. હા,
અત્યારે તો તમને એને અમે થોડી ઘણી ક્લિપ જ દેખાડી, પણ આખું કમ્પ્લીટ થાય ને પછી તમને જોવાની મજા આવશે.
તો ફાઇનલી છેલ્લે તમને આખું કમ્પ્લીટ થશે પછી બતાવશે નહીં અતુલભાઈ?
એ તમને કાલના વ્લોગમાં જ મળશે જોવા, આજ નહીં દેખાડી, આજ તો ખાલી ઇન્ટ્રો જ દેખાડશે.
સસ્પેન્સ તો કાલનો વ્લોગ જોઈ લીજો.
સરપ્રાઈઝ.
આ
મિત્ર, આમ ચાલુ થવા માંડ્યું કામકાજ. જોજો, હવાનો જોરદાર ડેકોરેશન આવશે અમારું.
પણ એ સસ્પેન્સ રહેશે, આગલા વ્લોગમાં તમારે જોવું પડશે એમ તો કહી દે.
હા, એ બધું તમારે હવારમાં આગલા વ્લોગમાં આવશે.